પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. હવે આ બેન આજે આવ્યા, પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
રંજનબેન.
ગામ?
ઈટાળા.
ઈટાળા. હવે તમને શું તકલીફ હતી?
પગ મંડાતો નહોતો.
ગોઠણ.
પગેથી ને આમ વજન નહોતો દઈ શકતી.
આખો વજન ન દઈ શકતા અને પલોઠી વાળીને બેસી ન શકતા ને?
બેસી, ના ના.
અને કેટલા દિવસથી હતું?
છ દિવસ થયા.
છ દિવસથી આ પ્રોબ્લેમ થઈ ગયો હતો અને આજે આવ્યા, પહેલો દિવસ છે આપણે, તો તમને કેટલો ફાયદો?
હા, ઘણો ફાયદો થઈ ગયો.
પલોઠી વાળીને અત્યારે બેસી ગયા, પગથિયા ચડી ગયા?
બેસી ગઈ. હા, પગથિયા તો હાવ ચડી જ નહોતી, તો આજ ચડી ગઈ.
છ દિવસ સાત દિવસથી પગથિયા ચડ્યા જ નહોતા ને?
ચડ્યા જ નહોતી.
આજે પહેલા જ દિવસમાં પહેલા જ દિવસે એક્યુપ્રેશર પોઈન્ટ કરીને પગથિયા ચડી ગયા.
હા, ચડી ગઈ.
બે વખત ચડ્યા.
હા.
હવે બીજાને શું કહેવા માગો?
બીજાને આ સારું એમ આ માટે.
બરાબર ને? આ જ કરાય ને એક્યુપ્રેશર પોઈન્ટને.
બરાબર, આજ કરાય, દવા કરતા આજ કરાય.
તમે દવા લીધી હતી કે દવા નહોતી લીધી?
દવા નથી લીધી.
તો એમને આમ રાહ જોઈતી મટી જાય તો.
રાહ જોઈ, મટી જવાની રાહ જોઈ હતી.
અને તમારા વેવાણને તમે આવ્યા હતા ભેગા, એટલે તમે અહીંયા આવ્યા, એને રેડી થઈ ગયો, એટલે એને રેડી થઈ ગયું ને.
હા, એના ભેગી આવી હતી. એટલે આવ્યા, એને જોઈને આવ્યા અમે. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.